ખેરગામના આદિમ જૂથના પરિવારો વર્ષોથી સરકારી યોજનાથી વંચિત, પાણી, રોડ, આવાસ સુવિધાઓ વગર જીવન જીવી રહ્યા છે. ખેરગામના લોટી ફળિયામાં વસવાટ કરતા આદિમ જૂથના ઘણા પરિવારો છેલ્લા ઘણા વર્ષોથી ખરાબ પરિસ્થિતિઓમાં જીવન ગુજારી રહ્યા છે. તેઓ ખાનગી જમીનમાં રહે છે અને અત્યાર સુધી સરકારની કોઈ પણ યોજનાનો લાભ મળ્યો નથી. આવી સ્થિતિમાં તેઓ પીવાનું પાણી, રસ્તા અને આવાસ જેવી પાયાની જરૂરિયાતોથી વંચિત છે. આ પરિવારોની હાલત અત્યંત વેદનાજનક છે. પીવાનું પાણી મેળવવા માટે પરિવારોને દરરોજ પાંચસો મીટર દૂર ચાલીને જવું પડે છે. રસ્તો ન હોવાથી કાદવ અને કીચડમાંથી પસાર થવું પડે છે. કોઈ બીમાર થાય ત્યારે તેમને ખંભે ઉંચકી કે ટાંગા ટોળી કરીને દવાખાને લઈ જવું પડે છે. અંતિમ સંસ્કાર માટે પણ માર્ગની અછતના કારણે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આસપાસ જંગલ સમાન વાતાવરણ હોવાથી જીવજંતુઓ અને જાનવરોનો ભય સતત રહેલો છે. આવા કપરા સંજોગોમાં પણ આ પરિવારોને આજ દિન સુધી કોઈ નીતિગત કે યાંત્રિક સરકારી સહાય પ્રાપ્ત થઈ નથી. આ પરિવારો પુનર્વસન કે નવું વસવાટ સ્થળ માંગતા નથી. એમનો સ્પષ્ટ માંગ છે કે જો સરકાર તેમને સરકારી જમીનમાં સ્થળાંતર કરે તો ત્યાં તેમને આવાસ, રસ્તો અને પાણી જેવી પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે. આદિમ જૂથના પરિવાર એક જ માંગ, અમને માત્ર જીવન જીવવા માટેની સહુલિયતો જોઈતી છે. અમે પણ આ દેશના નાગરિક છીએ અને વિકાસના પંથે આગળ વધવા ઈચ્છીએ છીએ.
હું છું સનપ આદિવાસી અને હું પહોંચ્યો છું ખેરગામ તાલુકામાં ખેરગામ ગામે લોટીવાડ મોહલ્લામાં, જ્યાં આદિમ જૂથના કેટલાક પરિવાર રહે છે અને એમને ઘણા સમયથી તકલીફ પડી રહી હોય તો એમણે GJ desi NEWSના સંપર્ક કરતા GJ desi NEWS સ્થળ પર એમની શું તકલીફ પડી રહી છે એના માટે સ્થળ વિઝિટ કરતા અહીંયાના માણસોને શું તકલીફ પડી રહી છે એ જાણવાનો પ્રયત્ન કરશું. બેન, ક્યાં જાઓ છો?
પાણી ભરવા.
કેટલે દૂર જાઓ છો?
દૂર છે.
દૂર છે.
હમ.
તો દર ચોમાસે આવું જ થાય છે?
આવું જ થાય.
બરાબર છે. તો એ લોકોને કેવું છે કે દર ચોમાસે આવી રીતના જ તકલીફ વેઠીને એ લોકો જાય છે પાણી ભરવા માટે. અને બાજુમાં બીજા ભાઈ પણ છે. ભાઈ, કેટલા સમયથી આ તમે?
અમે તો ચાર પેઢીથી અમે રહીએ છીએ ને આટલા આવી જ તકલીફમાં રહીએ અમે, કાદવ કીચડમાંથી લઈ જાઓ.
બરાબર. કાદવ કીચડમાં જ રહો છો?
હા, માંદા તાંદા પડતા હોય તો ટાંકા ટોળી કરીને જ લઈ જવું પડે.
બરાબર. તો અહીંયા કોઈ જાતનું વાહન આવતું આજ સુધીમાં? ટુ વ્હીલર કે four wheeler?
હા, વાહન આવે છે, ટુ Wheeler બી નથી આવતું સાહેબ.
Two two wheeler પણ નથી આવતું. તો કોઈક બીમાર પડ્યો હોય ને એકસો આઠ બોલાવી હોય તો શું કરો તમે?
તો અમે અરે રસ્તા સુધી અમારે ટાંકા ટોળી કરીને જ લઈ જવું
ટાંગા ટોળી, ટાંગા ટોળી મતલબ ઉચકીને જોડી કરીને કોઈ બી હિસાબે લઈ જવામાં આવે છે.
પડે, કરીને જ જવું પડે.
તો તમારી શું માંગ છે?
અમારે તો કોઈ જગ્યાએ સ્થળાંતર જગ્યા પર એવું કરી આપો કે અમને સુવિધા મળે, લાઇટની, પાણીની, ઘર વ્યવસ્થા, એવું કંઈક કરી આપે તો અમને સારું.
બરાબર છે. સરકારને રજૂઆત છે કે એ લોકોને કોઈ બી જગ્યાએ બીજી સરકારી જગ્યા હોય ત્યાં એ લોકોને સ્થળાંતર થવાની એ લોકોની પોતાની ઈચ્છા છે, તો કોઈ બી જગ્યા હોય એ ઈચ્છા પ્રમાણે એ લોકોને કોઈક સરકાર ધ્યાન પર લે આ મુદ્દો, એમને કોઈ જગ્યા આપે એવી લોકો આશા રાખે, એવું જ ને ભાઈ?
હા, અમને કોઈ જગ્યા આપે, કેમ કે આવી જગ્યામાં અમે પરેશાન થઈ જાય, જાન જાનવરોથી બીક લાગે રાતે રહેવું હોય તો. હા,
આજુબાજુનો વિસ્તાર એકદમ જંગલવાળો છે, આજુબાજુમાં ઝેરી જાનવરોનો પણ કાયમ માટે ડર રહે છે. માસી, આજ પાણી પીવો કે તમે?
આજ પાણી પીએ અમે.
બીજું કોઈ સરકારની કોઈ નળ કે ચકલી નહીં આવેલી?
કઈ હની ચકલી ની આવેલી, નળ બી ની આવેલી.
કોઈ સારું
કોઈ બોર પણ નથી?
ચૂંટણી હોય
નહીં મળે.
કે કેટલા સમયથી આવું પાણી પીવો તમે?
ત્યારે આવે બધા મત લેવા. ચાર
ઘણો સમય.
ઘણા સમયથી પીવો.
હમ.
કાકા, શું નામ તમારું?
ખંડુભાઈ.
ખંડુભાઈ, કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
ને ચાર પેઢીથી અહીંયા રહીએ
બરાબર છે,
ને મને જવાનું એટલી રસ્તો બી નથી, પાણી બી લાવવાનું બહુ પ્રોબ્લેમ ને રસ્તાની બી બહુ પ્રોબ્લેમ.
બરાબર છે, બરાબર છે.
કેટલા વર્ષોથી અમે અહીંયા રહીએ.
અચ્છા,
અહીંયાથી કોઈ સરકારી જગ્યા મળે તો અમે જવા તૈયાર છે.
હા, એટલે તમે મતલબ આ ઘર છોડીને કોઈ જગ્યાએ મળી જાય સરકારી આવાસ તો ત્યાં તમે જવા માટે તૈયાર છો.
મળી જાય. હમ.
દીકરા, શું નામ છે?
મારું નામ મોહિની રતિલાલ વાઘિયા છે. હું ધોરણ નવમાં ભણું છું. હું અહીંયાથી કાદવ કીચડમાંથી દરરોજ નિશાળે જાઉં.
બરાબર, તો રોજના આવી રીતના કાદવમાં જ જાઓ છો તમે?
હા,
બરાબર છે. કેટલો સમય લાગે છે?
અહીંથી એક કલાક.
ચાલતા થઈ જાય એક કલાક જેટલો. શું નામ છે તમારું?
ધીરુભાઈ.
ધીરુભાઈ, શું તકલીફ પડી રહી છે?
આ તકલીફ બધી રસ્તાની તકલીફ, ઘેરની તકલીફ, આ ચાર પેઢીથી આ જ બધું કર્યા કરીએ કાદવમાંથી.
બરાબર છે, બરાબર છે.
હા, તો કોઈ ચોરી કરી ઉચકી લઈ જવું પડે.
કાદવમાંથી તો કોઈ મરણ તરણ હોય ત્યારે શું કરો?
માંદા પડ્યા તો ચોરી કરી ઉચકી લઈ જવાનું.
બરાબર છે.
એકસો આઠ ત્યાં ઊભી રહે સહેદવાડીમાં.
સૈયદવાડીમાં એટલે કેટલું દૂર પડે છે?
હા, અહીંથી તો આ હું વળાંક ને એવો ગણે તો એક કિલોમીટર થઈ જાય.
એક કિલોમીટર થઈ જાય. શું નામ છે તમારું?
રતિલાલ.
રતિલાલભાઈ, હવે તમે અહીંયા કેટલા સમયથી રહો છો?
અમારે તો પરદાદાથી રહીએ, ચાર પેઢી.
પરદાદાથી રહો છો. અચ્છા અચ્છા, કોઈને રજૂઆત કરી કે
હા, તાલુકા પંચાયત દ્વારા એ લોકોને બધાને રજૂઆત જાણે અમારી બધી પરિસ્થિતિ.
કે અરજી બરજી કઈ આપી કે કેવું?
અરજીને તો અમે જઈએ તો ચૂંટણી વખતે બી આવે તો કઈ કઈ નહીં, અમે કરી લેવું.
હમ આપણા હાલના સરપંચને કંઈક અરજી આપેલી કે એવું કંઈ?
અરજીની અમે મુલાકાત કરી ગયેલા, પણ હજુ સુધી કોઈએ કંઈ અમારું કર્યું નથી.
કેટલા સમયથી મુલાકાત કરી ગયા હતા?
આ સરપંચની ચૂંટણી ગઈ પછી બી મને મળેલા.
આવી તો બહુ ઘણી ચૂંટણી ગઈ હશે. ચૂંટણી દરમિયાન તમારે ત્યાં વોટિંગ માંગવા આવતા હશે તો તમને કોઈક આશ્વાસન આપી જાય છે કે કેમ?
હા, આશ્વાસન આપી જાય કે હા, અમે કરી આપું, તમારી બહુ પરિસ્થિતિ ગંભીર છે, અમે તમને કરી આપું છું. પછી કોઈ દેખાતું નથી. જો વોટિંગ પતી ગયું એટલે પછી અમારી વાર્તા પૂરી, અમારે કોઈ જોતું નથી.
એટલે મતલબ તમારા પાસે મત લેવા માટે જ આવે છે,
અમારી સરકાર પર કોઈ હા, મતદાન લેવા માટે આવે,
પછી તમારી કોઈ આ
કોઈ માંગ નથી. ખાલી આટલું ભૂસું આપીને જતા રહી, એક પડીકુમાં ભૂસું આપીને જતા રહી, પછી કઈ નહીં.
એટલે તમને ભૂસું આપી જાય છે એમ?
હા, પછી કઈ આ વોટિંગ કરું, હા કરજો અમારામાં, અમે તમારું કરી આપું, પણ કોઈ આવતું નથી અમારા અમારા ઉપર આંખો જ નથી ફેરવતો.
બરાબર છે, વોટિંગ કરજો. બરાબર છે. તમારી શું સરકાર પર આશા છે?
અમારે તો કોઈ સરકારી કોઈ જગ્યા સ્થળાંતર જગ્યા કરી આપો કે લાઇટ ની પાણીની વ્યવસ્થા હોય એવી જગ્યા અમને કરી આપે તો સારું.
શું ભાઈ, તમારું નામ શું છે?
રાકેશભાઈ.
રાકેશભાઈ, તો શું તકલીફ છે તમારે?
હા, પાણીની આ જ રસ્તાની ને એ તકલીફ છે.
બરાબર છે.
તો કેટલા સમયથી આવું તમે નોકરી ધંધાએ જાઓ છો કેમ?
નોકરી તો કાં ખેતીમાં જ કામ કરીએ.
ખેતીમાં છે.
ખેતીમાં જ કામ કરો છો?
હા.